મેળો આવી ગયો ને, ગારો તો મજબૂ હશે. આ ગારો હમું કરવાનું કેવું પછી પેલા તલાટી ગારો હમો કરી નાખી અને મેળો આવી ગયો એટલે મને તો રહેવરાતું જ નહીં. આ મેળો જાય ને ને તો સારું છે, કેમ કે મેળામાં ફરવાની તે મજા આવે, નવા નવા લુગડા પહેરવાના તે મજા આવે.
કાકા, ચીલું ભેગું આવ્યું કોણ છું?
હુએ
કરંટ.
અલે કરંટ ની કરંટ કરંટ.
કરંટ હવે કરંટ આવે શું? કરંટ કરંટ આવે.
અલે કરંટ ના આવે ઓનું, કરંટ ના કહેવાય લે, એ તો છોકરા નામ આવે.
કરંટ ને કહેવાય કરંટ.
આ તો કરંટ
અરે કરંટ ના આવે કરંટ કે
ના આવે લે, કરંટ ઓનો.
ચિત્તા બધા જાય વાળા.
તે આપણી વાળી આપણી મરજી વળી.
આ પાછી નાખો.
હમણાં તને વાજ નાખશે હમણાં. હવે કરંટ આવશે એ રાધે અડને કરંટ આવશે લે, કરંટ આવશે.
આવ્યું મસ્ત કાકા. આ કાકા ઝટકો આવ્યો.
એટલે હવે ઓવર એક્ટિંગ નથી કરની રાધે હવે. સાચી વાત લે.
ઓય,
હા
આ એડો એટલે ઝાડ હે આવું.
હું
આઈડો આઈડો આઈડો
આ એડો ઝાડ હે
ના આયડો નહીં આતો,
તો
બે સફરજન નું જાય.
આ તો હા સફરજનનું ઝાડ આ તો.
એટલે પણ યાર ચવડો કેટલો મોટો એડો હતો તાણી, આ ઝાડ જેવડું છે.
અરે આયડો નહીં, આ શું એ ખબર હે?
હા,
એરોપ્લેન હે.
હશે હશે એ તો.
હવે ઉપર બેસી જવાનું.
આ તમારે તો વાડી બહુ સારી છે.
હારી છે વાળી, તમને નજર ના લાગે, રવા દેજો બહુ.
એટલે નજર ના લાગે મારી નજર. અને હું કહું મેળો આવ્યો છોકરા,
આ મેળા
મેળો આવ્યો, મેળો આવ્યો,
હા ચાણી આવ્યો મેળો, મેળો આવ્યો લે.
મેળા
એટલે મેળો આવ્યો એટલે ઉઠી એમ યાર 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 ઉઠતું જ નહીં યાર. મેળો આવ્યો,
અરે નહીં આવ્યો લે હજી તો.
આવ્યો છે લ્યા.
અરે પાંચ દાડાની વારે.
મેળો આયો કાકા.
શું દે
એક બે ત્રણ ચાર ની પાંચ
શામનો આવજો ખરો બે આવી બે ટપો આવજો નાખું કાકા ટપો.
તો આવ્યો. અલા ફેંકવાનું ઓછું.
આવ્યો આવ્યો, લે આવ્યો, લે આવ્યો, લે આવ્યો, આવ્યો મેળો આવ્યો,
આયો આયો
હા મેળો ચાણી આવ્યો મેળો.
મેળો આવ્યો. હા,
આયો કાય
કાલ આવશે કાલ.
લા નહીં આવ્યો લે, તમે લોહી ના પીવો.
લે આવ્યો છે લે, જાણો છું તું એને હમણાં છોડી દીધો હમણાં ઉવે.
કાય આયો મગજ મને યાદ
હા, એ એ એ બોલ્યા તાર કાકો એટલે મોનસી બોલવાનું તાર છોકરા સમજાવો પાહુ હોય ને મને તો મોનસી નહીં બોલો ને.
લા તું જાન ભાઈ, મેળો નહીં આવ્યો. આ અરે પણ મેળો નહીં આવ્યો.
લે આવ્યો છે લે, બંધાર યાર તું યાર
હું જાઉં હું જાઉં
અલા નહીં આવ્યો.
જોવા જોઈ લે આવ્યો. ઓલા ઓલા ઓલા
હું હશે આપણો ખાલી મેળો આપણો ગમનું ને.
બરાબર
આયો આયો
આ જો
આયો આયો
આયો બે
કેટલા દાડા વારે.
આયો તો બરાબર.
બે ટાઈમ ટાઈમ સીધા.
લે આ મેળાના દાડા હાટ નહીં જાતા.
આજે તો નથી, આજે ચાર દાડા છે.
હા, લે હાટ દાડા જ નહીં જાતા મેળાના દાડા. એક તો શી પતનાસી.
મુકે કાઈ મેળો હે, કાઈ મેળો ને
હા, કાલ નહીં જાતું જાન યાર યાર મગજ કાઢા કરે છોડી દઉં તને. ચાલ હવાડે જ લે.
નાગભાઈ જા.
એ એ ગુજલે મારું મગજ નત કોક લે યાર.
હા, એટલે મેળો આ, એટલે મેળો,
એટલે ચાણી આવ્યો મેળો.
એટલે કાલ, એટલે લઈને જા, લઈને મેળો આ મેળો.
આજો જો.
આમ દાગો કયો, આમ દાગો કયો, આમ દાગો કી.
એટલે ચાણી આવ્યો મેળો.
અગિયાર અગિયાર.
હવે આ ચાર ચાર દાડા વાર છે લ્યા, મેળો આવ્યો.
એટલે નહીં આવ્યો લે.
વાત કરું.
લે આવ્યો છે
એટલે હજી તો પોસ દાડા વારે.
ઉભા ઉભા ઉભા, મેં
ઉપવાસવાળી ચાર દાડા હી.
લે.
ફોન કરું.
અરે મેળા લે મેલી યાર, તું તમારા ઘરમાં આવો કવર જ પડ્યો હોય, નવરો ફોન ના હોય.
તાર જાને આવવાનું ફોન
મેલ હેડ.
અત્યારે આપણે નવો ફોન જોયા.
લે મેળો આવ્યો મેળો. કોઈ દાબી દાબી નારો તો બુલેટ ખાય તો તાર કાકો તને પેલું કરવાની ને, એટલે આ મેળો આવ્યો મેળો આવ્યો એમ કરે, એટલે એરા કોણ છે
હા.
મેરો મેરો.
કેટલો હરખ છે જોવો. લુગડા લઈ આલે.
ના, નહીં લઈ આલે.
એ કે
હા,
હા, લુગડા નહીં લઈ.
આ લુગડા નહીં લાયક શું છોકરા તાર?
અરે પહેરશે વળી, અરે પહેરશે.
એ આ તૂટી જાય, તૂટી જાય.
અમે શું કરે, તૂટી ગયો તો?
લે લઈ આલો, બાર મહિને એક મેળો આવે છે.
અમે કાકા હોન્ડો ઘેર લેવું છે.
એટલે અરે કાલે જ લઈ આલે લુગડો.
આરો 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 તું તાર આરો દાબી દાબી જો બાપડો તો આ છે, આ છે, ચો આવો તો લુગડા લઈ આલો
મને ઘેર.
હા, એટલે ચાણી લાયેલા રઘુજી લુગડો.
લુગડા.
આ કા
આ તમે ટ્રેક્ટર જવું.
લે તું યાર યાર કાલે જ લાયા.
આ કાલે જ લઈ આવ્યો છું. હા, તારી
આ બે આયા આપણે ત્યાંથી તો પડાવી દો. હા, પાંચ જોડે આયા, પાંચ જોડે.
બે દૂર. એટલે આરો ફેંકે બે દૂર.
અરે પૈસા તો વધારે થઈ જાય થોડા, આલો.
ના લે.
આમાં આમાં ઘરે પેલા બેગ પડે.
અલે અલે બે,
હા, લાખ બે લાખ તો પડ્યા છે.
અલે પણ બે બે જોડ લાયા હતા અને ત્રણ અરે ખાલી પહેરવા બદલે લાયા.
તમે લુગડાની વાત નહીં કરતો, પૈસાની વાત કરું. થોડા વાપરવા આલો, પાંચ હજાર જેવા.
એ મેલો આવ્યો,
પણ હું તો લુગડો જ વાત કરું.
તો પાંચ હજાર રૂપિયા જેવા વાપરવા આલો કી.
બાબા, એને એક રૂપિયો નહીં. હેડો તમે જો યાર.
હા, તો હું જઉં હવે.
હારું હેડો.
એ મેલો આવ્યો.
આયો આયો.
એ નહીં, મને લુગવા દે તું પેલી વખત જાય લુગવા દે.
કાકા, હું જો જઉં, હું સેન્ટર જવા દઉં કાકા.
હા હા, સગડોળ જોવા જા.
કશું આવી જ નહીં શકતો જેમ ના આવી તો.
જાન તું, હું તો આવો કાઢું ઊંઘું છું.
અબે ટેમ્પો આવ્યો, એ ટેમ્પો આવ્યો.
એટલે એક તો મને યાર આ મેળાનો હાર એટલે મારે તો ના મગજનું એક તો ચોથી મૂડ બગાડે. એક તો કશું મને મોઢા ધારા ના હોય અવસરે. એક તો તાણી તો મોઢું એવું કઈ બેઠા ને યાર, મારું મૂડ બગાડ નાખ્યું. કશું બોલતા નહીં હોય. મેળો મેળો આમી હોય તો તેટલા બોકા ખરા તો વાપરતાય નહીં. એ મેળા દાડે તો એકદમ પકડ્યો ઊભી રહી પકોડી લારીઓ. હું વાયકલ તો પેલી લપસણી વાળું બીબલું ઊભું રહે, ત્યાં મજા આવશે. લે હોય તો ચૌ ચૌ મેળા દાડે બધા માણસો આવશે. હા, તળાવ જોવા જવા દીધું તો હમુક કર્યું. દરરોજ રાતના બધા હમુક કરી છે. જોવા જવા દો.
લે માતા છોકન મસ્ત હમું કરી નાખ્યું પાલ બાલ બધું, પણ તળાવ સુખું સુખું થઈ ગયું ને આવડું પાણી જ દેખાય, એટલે કશું દેખાતું જ નહીં. આ આ આ કેટલા બાવળિયા હતા હોય કે આ કેટલા બાવળિયા હતા, બધું હમું કરી નાખ્યું. સારું થાય ગામ ગામ વાળાનું સારું થાય. આ માતાજી સારું કરશી. કેટલું કામ કરી દીધું. આ આ એમને કપાતા હશે, કેટલી મહેનત કરી હશે તાણી આ બધું હમું થયું હે. હેડો હવે ઘરે જવું, પેલા દાદાજી ઘરે. આપણે મણિયો ને આગેવાન ને મેરીઓ ને અઠીલો કોઈ દેખાય જ નહીં. એટલે મેળો આવ્યો તોય મારા વર્ષે સ્કીલ તો જતા રહ્યા હાર્યા, તો જતા રહ્યા જ લાગી. કોઈ થઈને દરલા ઘેર શોર્ટકટમાં જતો રહું. યા આ શું છે આવું લે? આ તો બોડી બનાવવાનું હે, આપણને એવું લાગે હે. આપણે બેહીન હું કરું એટલે બેહીન, એટલે આ ઊનું લાગે. આ તો પડે એવું લે. મારે પાસે હોય નહીં બેવું, મારે બેવું જ નહીં, હું દરલા નહીં જઉં. ત્યારે ઊંચું લે. મારા મોટે શેલી સોપડું, શેલી સોપડું. અહીં સુલામ શેલી પડી જ છે. શું લાગે કાઢ્યું? ઓય ઓય ઉઠ લે, ઉઠ.
કોણ છે લે?
બરોબર તારે એક વાત કહું, આ તારો ફોન છે લાર્યો, તારો ફોન
શાંતિ રાખશે.
શું કરી લે તું કૂતરા ગોયમ? શું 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 કરી લે?
હા, શેલી જી એકલે સુપડી એવું મેં કાંઈ શેલી મેં કરી.
શેરી મેં કરે હું શું
હા, જોવા દેજે.
મંડા સોપર તો માતા છો કે ધૂળે ધૂળેટી જતી નહીં પણ હવે અડતો ના,
તે નહીં સોપડતો રે, અંદર હોનું હે શેલી. લે હોના નહીં એટલે હું.
અડતો ના તો કીધું.
હા લે, બેસ ને એવું શાંતિ રહેશે. લે લે લુસી દે.
હા તે લુસી દે. અને હું એમ કહું મેળો આવ્યો
હા, મેં મને ખબર ને ખુશી હતી. સપના પૂછો, સગડો બેસી ભોગા પાડતો હતો.
માતા સોગન.
હા
એટલે હું તો ખાલી આ ચાર દાડા રમ પછી તો અસલી સગડું બેસ્યું.
હા,
પણ યાર તું ઈ કર ના
ની સોપડી હે તારી સોગન, ની સોપડી બસ. લે
માર સોગન ના ખાના સોરી દેવું પા.
લે એ હું જમ્પિંગ મોચો કૂદતો ન્યાનપણ સતનમ આપણે બધા હતા.
હું એમ નહીં કહેતો મેળો આવી ગયો, આપણે ખબર પડી
ખપડી મન તો મેળો મેળો આયો નહીં, હવે આવે.
તો આવે તો અમારે ખબર છે.
આયો નહીં તાન તમે શું કેમ આયો?
એટલે પેલા મગલા તો પેલા મગના તો યાર કશું મનમાં છે જ મેળો આવ્યો જો એમને મેં ખાલી આમાં ખા
ઈ મગજ ને એ એ મગજ ના મગજ ચેવડું મગ જેવું,
એટલે તને રહ્યો હોય. અને તારું દજાનું હાથી જેવડું છે, તાર તો હાથી જેવડું મગજ છે, તો આખા ભોડા હમાય રે.
એટલે જ કહું હાથી જેવું.
હા, શું કરી હવે?
તમે કાય શેલી હજી કે શેલી હજી કે મેં કાય
હા, એ તો ભાઈ મોઢું ધોઈ નાખવાનું મોઢું. તો શું છે જાવે શું શું કરવા છોડી દેવું હમણાં?
લે
શું લે લે કરી છે?
સપનામ તો પાહુ યા હું મેળામ ચો ફરતો તો આપણે બધા હતા લે. એ મેળામ તો હું પચાસ હજાર રૂપિયા લઈને ફરતો હતો સપનામાં જ.
કેટલા પૈસા વાપર્યા હતા? અલ્યા તું લુખો શીખાઈ બે રૂપિયાના કાઢી ગીજામાંથી અને તું પચાસ હજાર લઈને ફરતો એટલે.
મજાક ના ટુડાય, મજાક ના ટુડાય,
ના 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 ના, તમે પૈસા વાળા, બસ તમે પૈસા વાળા,
પૈસા વાળો છું
પૈસા વાળા જ છીએ. અરે મારે તો મારા કાકો પૈસા વાળા હતા, મારા હીરા કાકો પૈસા વાળા, હું પૈસા વાળો જ છું.
તું ભિખારી હતો.
અમારે તો બધી અમારે તો બધી પેઢીઓ પૈસા વાળી જ છે.
હું ચો કીધું તું આ અમીર હતો, તું તો ભિખારી હતો, મને ખબર.
એટલે આ જાની યાર, તમારે યાર આવી પૈસા વાળા ને એટલે તમારી આ બળતરા થાય છે.
ચો એમાં બળતા ને છાતી.
બધું જ બધું જ તારી તો એમને શું કરવા આવું બોલી તો મોઢું કરી છે હવે. લે
અલ્યા એ એ
સપન છોડે બોડામાં. આ તો સપનું આવે ને મણિયાની વાત ના કરતો, તને કહી દઉં.
મણિયાન તો કોઈ ઊંઘે ના.
આ મણિયો અમે ગામમાં દેખાતો નહીં.
હા એ તો મરી ના ગયો ને હારવ ને મહી નાખ્યો.
જાની યાર, તું યાર મેળો આવે તું આવી વાત ના કર યાર, મારું મૂડ હાલ સારું છે, તું ના બગાડ. તને કીધું
અલ્યા આજ કહું, અલ્યા મેળો ચાલુ હતો અને પછી ફોન આવ્યો, પછી બધા રૂવા જતા આપણે બધા છોકરા
લે મને ના લઈ જા તું, મારે મેળા ફરવાનો યાર, તું મને ના લઈ જા અંદર. તને કીધું સપના મેં ના લઈ જા, સપના મેં મારે ફરવાનું હોય મેળા.
સપનમ લે તન લઈ ગયો જાય. યાર તું કેટલી દરનું ફરી છી?
મેળો ત્રણ બાર મહિને આવે છે,
બાર મહિને આવે છે, ફરવું જ પડે છે.
તે ફરે છે. અમે તો તમે રોવા જોશો જો,
અમે ચો રોવા જતા, અમે સપનમ જતા, મજીક મેળો આયા જ નહીં ચો રોવા જ.
એટલે તાર મેળા દાડે જ રોવા જવાનું.
તું મરી જાય ને તો રોવા આવ્યો મેળા દાડા, બીજું કોઈ નહીં મળે.
લે જા યાર, તું મગજ ખાતા વગર એમને છોડી દેવું હમણે. વાત કરી તે એવી વાતો કરાઈ હોય
સોળવાની વાત કરી લે તું એમ કેજી, કોને સોળવાની વાત કરી?
તને
મોટું છે ને હોજવાઈ જા હારું.
તારા તારા સપલ એક છો ને તો ખોવાઈ જાય હોય. ઈ ઈ ઈ તમે ના ચાલો, લે તમે ના ચાલો
એટલે તમે ના ચાલો.
સિના શેલે લે મેળા પૈસા તમે વધારે વાપરો,
એ પોરનું મેળા દાડા વિડીયો ઉતાર્યું ને પેલા કણ ટોપલાળી સગવડ હતી, આ તો આમ ઘૂમે ઠેડ આ વાયકન દેખાતું, આ બહાર દેખાતો.
તારી વાત થાય.
એટલે તું માનતું નહીં લે, હા ચૂકવાવું લે.
તો હું તો ના પાડી કે હું ના પાડી?
તું ના પાડતો ચોક મને એવું લાગે.
લે તું જા, મારો ઊભું નહીં હું જવું કરે. અલા પણ હું એક વાત કહું, હવે તો આગેવાને નહીં દેખાતા ગામમાં.
હા મને એક વાત આવી આવી, મળ્યો નહીં મળ્યો નહીં દેખાતો.
હા
હું કાલે જ જોયો વાહન ઘતો તો આમાં આમાં વાહન ઘતો તો ઈયન ઘરે
હા કરા કરે
આમ આમ વાહન ઘાવતો તો.
લે એવી રીતના એવી રીતના તારી ડોશી વાહન નાખું કહે.
સાચું કહું લે, મણિયો ઘાવતો તો. અને હાલ તો બધું ધુવા પાડતો હશે ઘરમાં, જોતા આવ ખાલી.
મેળામાં બધા મેળા બધા ભેગા થાય, હટાવો એની હટાવો
આ ધુવા ચો લે લેપતો હશે. સાચું કહું, તીરો આમ પોતે કહેતો કે કાલ તો હજી લેપવા બાકી.
તો આપણે મેળામાં આવે તો બરાબરની હટાવો બધાને વચ્ચે સોલ આસાર પડતા.
હા ગયા એટલે લાસાર પડશે, ઇજ્જત કરી જાય.
હા, એ હું જઉં હવે ઘરે તાર.
ઝાકા ચકુને રોચો, અમે માર ચા નહીં પાવાની.
તો અમે રોકવા વાળું તો કોણ છે? હમણે મોરે આ તો ઉડાડી મેલું.
અમે મને ખબર તું ચા પીવા આવ્યો છી મફતો, અમે જોઈ તે ફરીથી.
એટલે અમે તમારા જેવા નહીં આ હેડ્યા. લે આ તો મમ કરા આ બધા છોકરો લે શું કરે લે?
મેળો આયો.
મેળો આ તો શું કરે ઈ પણ?
મન શું કહ્યું?
એટલે મેળો આવે લે, અલ્યા અલ્યા સગડોળ આવી. આ તો હેડ, તને સગડોળ જોવા નહીં જાવ તો હવે આવી છી.
અરે ચંદો આયો. હવે તમને આવી હું તો બે મેળો નહીં, બીજે બીજા ગો
હા, એ તો પેલા કુપટ રહ્યું કુપટ, એ કે મેળો એથી સગડોળ આવશી. હવે એથી છૂટી નો આવશી.
ઉપર ખેંચવાની ઉપર.
આ દાનિયાર તો મસ્તી ના કરે, સોડી દેવું હોય.
તમે નહીં કે ઉપર ખેંચવાનું મેળો
એ તો કુપટ નહીં, કુપટ.
ઉપર તમ જવાનું કઈ
હા, ઈ કણ ઈ કે નહીં જવાનું લે, ઈ કે મેળો હતો આજ નહીં.
વચ આજ ચાલ
અ ચાલ હતો ખબર, કાલ હતો કાલ.
આજ છે બધા કોઈ આજ છે.
આજ હશે એ તો મને શી ખબર, હું તો જો કે
ચો જાઓ શબ્દ જઈ ચાલ અમારી કાંઈ કે પમદાર
એ તો હવે આવશી. કાલ આવી, કાલ આવી જાય.
નક્કી તમારી ખસમ ખાધે.
હા, એ મને શી ખબર, નક્કી નક્કી કરી તું એ પણ હું હું સગડોળનો માલિક છું.
હાલો ઓએ
તો કાકુજી ગયા.
ચિયા કાકો
લા ઉભો હું તને એક વાત કહું, હું તને એક વાત કહું, હું તને એક વાત કહું.
આ શબ્દો ના
અંદર વાળી
આ મેરે તાઈ આયો આજે કાલ આયો આજે છે આજ મેળો હે શું હસતી હતી ભલા.
મેળો આવી જા હવે. હા, તું ઊભો થાય યાર, ભોય તો બે જાય, લુગડા બગડશે.
આ આ આ સગડો આવી
તાર નવી નવી નહીં લા, લુગડા નવા નહીં લા.
ના ના ના
હા,
કાલે
તને ખબર લે, મને શી ખબર, મારું લા તું.
સગડો આવી એકદર
હા, આ મેળામાં દાડે તો બે આનું સગડ તો ઊંચી ઊંચી જાય.
બે આવી જાય આઈ આખું ભભી જાય પેલું શું ઊંચું ઊંચું
આ પેલું આ પેલું પેલું લપસાણી તો બે.
એ ઉપર બે બે આવ્યો આઈ આઈ છે કે બે બે આવી તો બે એ હું આવા પૈસા હોય
હા હા, ના હવે ના ભરી, ઈટાળા ભરી, ઈટાળા ઈટાળા વાગી તારી અમુક ટાઈમ વાજી જઈ.
ઈ ચાલે વાગી લા. હાચે હું મેરે તો ઈમો બેનો હું ઈટાઈ જો વાગ્યો
હા હા, એ તો તાર ઈટાળા ભરેલા હોય.
એવું માટી કેમ નહીં પૈસા
હા, એ તો હવે તને ખબર કે
એ બે શબ્દો આયા.
બે મારું ઉડશું અને હું હવે કઈ મારે ગોડા જેવું કરે છે. હવે મારે મારે ઘરે લઈ જવા પડશે નો. એ ના, આપણે મારે ઘરે
તમારે ઘેર શું થાવ્યું?
એ કેમ ને સગડોળ નહીં જોવા દાવું આપણે?
તમે ઘેર જઈ તો અરે આ તો કે તમે ઘેર આપું.
હા, હેડ.
હા, મારું chehar Raj group Aghar, હા.